પ્રિય વૈષ્ણવો, આપણને એમ થાય કે પ્રભુની કૃપા મેળવવા શું કરવું? તો પ્રભુ કહે છે કે પ્રશ્નમાં તારો જવાબ છે. કઈ રીતે? તો કહે, કૃપાનું આપણે સંધિ છૂટી પાડીએ તો શું થાય? કર અને પા. એટલે તું સેવા, સત્સંગ, સ્મરણ, કોઈ પણ સત્કાર્ય કર અને મેળવ. ભગવદ્ ગીતામાં પણ શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે ને, કર્મણ્યે વાધિકા રસ્તે મા ફલેષુ કદાચન. એટલે બસ તું કર્મ કર, ફળની આશા ન રાખ. તો પછી આપણે પણ નિષ્કામ ભાવે ભક્તિ કરીએ અને પ્રભુની કૃપા મેળવીએ. આપણને પ્રશ્ન થાય કે પુષ્ટિ માર્ગના પાંચ તત્વોની કૃપા કઈ રીતે પ્રાપ્ત કરવી? તો તેનો જવાબ છે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો દ્રઢ આશ્રય કરીને. કઈ રીતે? તો શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં પંદર ચિહ્નો બિરાજે છે. તેનું મનન ચિંતન કરવાથી પુષ્ટિ માર્ગના પાંચ તત્વોની કૃપા પ્રાપ્ત થાય છે. જો આ સત્સંગ આપને ડિટેલમાં શ્રવણ કરવો હોય ને, તો અમારી Mann Aaturi ચેનલથી જોડાયેલા રહેશો. તેમાં આ સત્સંગ વિસ્તારથી કર્યો છે કે પુષ્ટિ માર્ગના પાંચ તત્વોની કૃપા મેળવવા શું કરવું જોઈએ. માટે સત્સંગમાં જોડાયેલા રહેશો. જય શ્રી કૃષ્ણ.